હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આજે છે અમારું નાનું નારિયેળ. તો તમે અમારા બધા ખારવાના રિવાજો જો ના જોયા હોય તો આ વ્લોગમાં બની રહેજો અમારી રસમો અને રિવાજ જોવા માટે. સો ફાઇનલી જો અત્યારે હું રેડી થઈ ગઈ છું નાના નારિયેળ માટે. તો એમાં શું હોય, કઈ રીતે હોય, બધું જોવા માટે તમે બની રહેજો આ વ્લોગમાં. અને હું કેવી લાગુ છું એ કમેન્ટ કરજો.
નાસ્તો કરે હે? નાની નાની નાસ્તો કરે.
ખબર નહીં કેમ કરે.
પેલા નાસ્તો
મુહૂર્તમાં ચાંદલો થઈ જાય.
એટલે એમ, હા, ચાંદલો જ કરે છે.
હા, પછી બે બેસવાનું.
હા, કરે ચાંદલો કરીને પછી નારિયેળ નારિયેળ લઈ લે બધું. હા, નારિયેળ જ લઈ લે, પછી નિરાંતે એમ. હમ.
બીજી ઉતારે.
હા, આ બહાર આ નામું હમણાં ક્યાં?
હા, એ આમ બરાબર હતું.
હા, એમ બરાબર.
હા, એમ.
નારિયેળ.
હમ હા, જો અમારે
ના, એ તો
આપણે જે ઓલો હાલ રાખવાનો છે ને એ જરાક વધારે અમે ઉપર નકરે આમ અમે ઓલા ભાવ કરાવ્યો દીના, અમે તો બંધ હતી ને ખોલાવી હતી.
થેલી કે રૂમાલ કે દીધો છે તમે તો થઈ ને એમાં મૂકી
અમારી કરતા સસ્તા મળશે બે હજાર બધી સલફરીઓ ને.
ભલે જાય, સસ્તા ચાંદલો તું
બાકી જે ઢંગે
બે ને કરજે ચાંદલો તને ને.
આપણે બનાવી દઈએ હું.
જો એ ખોળામાં કવર દઈ દે.
બાકી છોકરાને લીધે
હજી ચાંદલો કરી લ્યો, ચાર થઈ જાય.
એ ચાલો કોને હજી એક કર કર લે સુમિતા.
હજી તમે બે જણ બે જણ.
આવે ને કર.
સુમિતા, તું કર લે, કર લે ને, ના આવે તું કર લે.
એને ખાવા દે ને કર.
કર. તે ફોન છે, ફોનની માથે સાકર મોઢામાં નાખી નથી.
સાકર કે નથી?
ઝીણી લાગી લાગે છે.
હા, એટલે શરદી ઉધરસ ના થાય. હવે બાર કોણ બાકી છે?
થાળીમાં તું કવર દે.
નારિયેળ ને સાકર છે ને મામીના
અલગ છે. હાલે.
કેમ મૂકવાનું?
અને નારિયેળ ખૂણામાં દઈ દે.
હાલે, કોણ લે લે?
નારિયેળ.
નારી.
રૂમાલ કે પાથર.
ખારેક હોય ને, ખારેક.
કોણ લે? તમે લેશો કે આ લે? હે, તમે લે. હો.
નારિયેળ ને કવર ને આ બધું મૂકી દે થાળીમાં
આ દિશા ઊભી રે પેલા.
ખારેક, નારિયેળ ને બધું મૂકી દે.
રૂમાલ કે છે કે એમને મૂકો.
જેટલું હોય ને.
બે માં ખોળામાં રાખ દે. એમાં સાકર મૂકી દે, કવર મૂકી દે.
હા, બધું મૂકી દે. કવર ને મીઠું મોટું કરાવી દે, કરાવી નથી.
હા, મીઠું મોટું કરાવી દે.
અહીંયા જવું હોય ને એક જ બજાર છે ખારવાની.
એનો રખાય ને.
સાકર હસલ મિશ્રી
હા.
હા, એ તો માર્કિંગ અડધારી ચોકમાં મારા ભાઈની જ ઓફિસ છે.
છે છે પછી શરદી ઉધરસ થઈ જાય.
હવે થેલીમાં મૂકવો તો ભલે થેલીમાં મૂકી દે. થેલી લે.
હા, થેલી લઈ આવી. હા,
ના, હમણાં જરાક બહાર નીકળે ને ત્યાં લગન ભલે ખૂણામાં બહાર નીકળીને પછી.
નાસ્તો કરવાનો બાકી છે એને પેલા.
હા, હવે રાખી દો. થોડીક વાર જ લાગે. એવું હોય તો થોડી થોડા વાર લાગી જાય.
એ ના ના, એ તો આ ભાઈને ત્યાં નીકળી ગયા તો એનું કારણ છે કે ઓલા ભાઈએ આધાર કાર્ડનું મને પૂછાયું હતું ને, એ સવારે મેં આખી ગાડી ઓલા એ ગોપાલભાઈ જય દ્વારકાધીશ.
ખારેક ખારેક
એ જુનાગઢ મોકલવાની છે. સવારે જવાનું જુનાગઢ, ગમે ત્યાં એક જગ્યાએ
તું સારી કે તમે કે જમો તાર મામી
એને
ઉતરી જવાનું આપણી ગાડી.
એ પરમ દિવસ.
સાંજે
નાની એ કહી દીધી કે તારે પરમ જવાનું.
જુનાગઢમાં ફેરવવાની ને ક્યાં ક્યાં ગાડી.
હા.
હા, તું ખા ખાયો. હાલો નાસ્તો મેં બે ત્રણ તમે શરમાતી.
શરમાવાનું નથી હો.
તમે હારે બેસો,
પછી અમે એમ કરશું.
હારે બેસો.
અમે તો જાય તમે બધા મોડા આવ્યા, અમને ભૂખ લાગી તમે પેલા બધા.
આજે અત્યારે લઈ જાઓ ને તમે એ પાલખીના એ પાલખી તમારાથી ના ન પડાય, કારણ કે
એ આપણો બેન ફોટો પાડ ક્યાં ગઈ જોશના?
વચ્ચે આવી એક આવી જ જાય.
ભાઈ માં હલાઈ લઈ જાય ને.
હાલો પડી ગયું. હા, આમાં જો, આમાં પાડ.
વાતું કરતા કરતા ફોટો પડાય, સરસ આવે.
તેમ જ પાયરો છે.
આ બધા આ તમે બધા છે ને હમણાં લગ- આ
જો હાથે ધારા દો
મીઠાઈનું મીઠાઈનું બોક્સ રાખજો. આ છોકરીને છે ને સાકર ના ભાવે એટલે મીઠાઈ તો જરાક મોઢા મૂકવા થાય.
ચાલો હવે મને ભાઈ મૂકવા.
સો ફાઇનલી જે અમારી રસમ હતી નારિયેળ લેવાની પૂરી થઈ ગઈ છે અને બસ જો અત્યારે વાગ્યા છે પોણા અગિયાર, કેમ કે અમારું મુહૂર્ત છે એ સાડા નવ વાગ્યા પછીનું હતું, તો છે પોણા દસ વાગે આવ્યા હતા અને બસ પોણા અગિયાર વાગ્યા છે અને બધું પતી ગયું છે. હવે બધા જતા રહ્યા છે એના ઘરે અને જો હું હવે મારું લુક છે આજનું આવું છે. તમે કમેન્ટ કરજો કે હું કેવી લાગું છું. આ છે હું ઇન્સ્ટન્ટ તૈયાર થઈ છું એટલે મેકઅપ કે મેં કાંઈ નથી કર્યું, કેમ કે આજે મારા સ્કૂલમાં ફંક્શન તો સાડા નવે તો હું ત્યાંથી આવી છું અને પોણા દસ વાગે એ લોકો આવી ગયા હતા, એટલે હું દસ મિનિટમાં ફટાફટ સારી વારીને રેડી થઈ ગઈ હતી. તો મારી પાસે ટાઈમ જ ના હતો, એટલા માટે મેં કંઈ એટલું બધું કર્યું નથી મેકઅપ કે કાંઈ સારી કે જે પણ હતું એ પહેરી લીધું છે. તો એના માટે થોડુંક અફસોસ રહેશે કે હું સરખી રેડી ના થઈ શકી, બટ જે છું એ અત્યારે કેવી લાગું છું એ તમે કમેન્ટ કરી દેજો. ઓકે, અને નેક્સ્ટ ટાઈમ હું સારી રીતે રેડી થવાની ટ્રાય કરીશ, સરસ પ્રિપેરેશન કરીશ અને પછી તો મેં રજા લઈ લીધી હશે એટલે હું એટલી બિઝી નહીં હોય તો સારી રીતે રેડી થઈ શકીશ. આજે તો હજી રજા નથી લીધી મેં, એટલે ફંક્શનમાં પણ જવાનું હતું, સો બધું ભેગું ભેગું હતું એટલે લેટ થઈ ગયું હતું. એટલે બસ જો હતું આવું બધું. તમને આજનો બ્લોગ કેવો લાગ્યો એ મને કમેન્ટ કરજો અને બસ આજનો બ્લોગ અહીંયા જ પૂરા કરીએ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી તમને બધાને બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, બાય બાય.